ખટોદરા પોલીસે એમડી ડ્રગ્સ કેસમાં વધુ એક ડ્રગ પેડલરની મુંબઈ ખાતેથી ધરપકડ કરી છે. ત્યારે આરોપીને surat કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ ખટોદરા પોલીસે હાથ ધરી છે. તેમ એમડી ડ્રગ્સ હેરાફેરી કેસમાં નવા ખુલાસા બહાર આવે તે શક્યતા પોલીસે વ્યક્ત કરી રહી છે. ખટોદરા પોલીસે અગાઉ રિંગ રોડ વિસ્તારમાંથી ફોર વ્હીલ કારમાં મુંબઈથી એમડી ડ્રગ્સનો જથ્થો લઈ આવેલા ત્રણ શખ્સોની ધરપકડ કરી હતી. આરોપીઓ પાસેથી છ ગ્રામથી વધુ એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત કરી ખટોદરા પોલીસે ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરી હતી. જે આરોપીની પૂછપરછમાં ડ્રગ્સ મુંબઈના નાલાસોપારા ખાતે રહેતા ઇમરાન ખાન પાસેથી ખરીદી હોવાની કબૂલાત કરાઈ છે. જેથી ખટોદરા પોલીસની એક ટીમ મુંબઈ જવા રવાના થઈ છે. ત્યાં મુંબઈથી આરોપી ઇમરાન ખાનની ખટોદરા પોલીસે ધરપકડ કરી છે. ખટોદરા પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી surat કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે. રિમાન્ડ દરમિયાન ડ્રગ્સ અંગેની વધુ હકીકત બહાર આવે તેવી શક્યતા રહેલી છે. ખટોદરા પોલીસે આરોપીના ગુનાહિત ઇતિહાસ જાણવાનો પણ પ્રયત્ન કર્યો છે. જો કે આરોપીઓનો કોઈ પોલીસ રેકોર્ડ હોય તેવું હાલ બહાર આવ્યું નથી. પોલીસ તપાસ કરી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.